નમસ્કાર મિત્રો, પાટડી ધારાસભ્યના પુત્રની રીતસરની દાદાગીરી. વાત એ છે કે કાયદો શું નેતાઓ માટે અલગથી હોય છે? શું કાયદો નેતાઓના દીકરા માટે અલગથી હોય છે? જે તે જગ્યાએ લાઠીચાર્જ કરતી પોલીસ શું નેતાઓના દીકરાની અટકાયત કરવામાં પણ ડરે છે? પાટડીમાં તેવું તો શું થયું કે નેતાના દીકરાએ હાથમાં દંડો ઉપાડવો પડ્યો, ભર બજારે મારામારી કરવી પડી? વિસ્તારથી વાત કરવું તો પાટડીના ધારાસભ્ય પી કે પરમાર થોડા દિવસોથી ચર્ચામાં છે, કારણ કે તેમના દીકરાએ જાહેરમાં મારામારી કરી અને તેના મિત્રો સાથે મળી એક વ્યક્તિને ઢોર માર માર્યો છે. રાજરત્ન નામના વ્યક્તિને જાહેરમાં માર મારવામાં આવ્યો. રજની પરમાર કે જેઓ પી કે પરમારના દીકરા છે તેમના દ્વારા. વાત એ છે કે તમે પહેલા એ વિડીયો જુઓ, ત્યારબાદ એ સાંભળો કે પીડિત વ્યક્તિએ શું કહ્યું. તેના સમર્થનમાં લોકો સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુને મળવા ગયા હતા. ત્યારબાદ વધુ વાત કરીએ.
પાટડી તાલુકામાં જાહેરમાં એમના ધારાસભ્યના પુત્ર રજની, રોનક, મહેશ અને મયુર દ્વારા ચારે દ્વારા ત્યાંથી એને મારું અપહરણ કરી અને મને અલગ અલગ જગ્યાએ 3 જગ્યાએ લઈ ગયા. રામદેવ માર્ગથી મને ત્યાંથી ગાડીમાં મારતા મારતા બાબા સાહેબ સ્ટેચ્યુ લઈ ગયા અને ત્યાંથી એમને વણકર સમાજ ભવનમાં લઈ ગયા અને ત્યાં પણ મને ઢોર માર મારવામાં આવ્યો. અને એક મહત્ત્વની બાબત એવી હતી કે એમનો ધારાસભ્યનો ફોન પણ એ વખતે ચાલુ હતો અને ત્યાં એમને આવતા હતા રૂબરૂ, અને એ રૂબરૂ આવવાના કારણે એમને ત્યાં સુધી મને કહ્યું હતું કે તમે સાહેબ આવે એટલે તમે માફી માંગી લેજો. એ પછી અમારા દ્વારા 10 તારીખ, 15 તારીખ અને 23 તારીખ એ તમામે તમામ જગ્યાએ ગુજરાત રાજ્યમાં 10થી 12 જગ્યાએ લેખિતમાં અમે અમારા દ્વારા ફરિયાદ નોંધવી જોઈએ, એફઆઈઆર નોંધવી જોઈએ, એના દ્વારા અમારા દ્વારા લેખિત અને મૌખિક અને રૂબરૂ પણ રજૂઆત કરેલી છે. આજે લગભગ 23 દિવસ પૂરા થઈ ગયા છે, છતાં પણ આ એક નાના એવા ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય જેવા સામાન્ય જેવા ધારાસભ્ય હોવા છતાં પણ જો તંત્ર એમનું ધ્યાને લેતા નથી, અમારા સામાન્ય એવા માણસ જેની એફઆઈઆર લેતા નથી, તો મોટા મંત્રીઓ છે તે એમની કેટલી વખ ધરાવતા હશે? એ આખા ગુજરાતના તંત્રને એમને બાનમાં રાખ્યું છે. અમારી ફક્ત તમામ લોકોને આજે અમે 25 તારીખ છે, એસપી સાહેબને અમે રજૂઆત કરવાના છીએ કે ફક્ત ને ફક્ત જે અમારી એફઆઈઆર રહી, જે અમે રજૂઆત લેખિત કરેલી છે અને જે ડોક્યુમેન્ટ સાથે એમને પારડી પોલીસ સ્ટેશનમાં આપેલું છે, તમામ ગૃહ રાજ્યમંત્રીમાં આપેલ, એ પ્રમાણે અમારી ફક્ત ને ફક્ત એફઆઈઆર નોંધવામાં આવે અને તમામે તમામ ગુનેગારોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. અને જો ધરપકડ નહીં કરવામાં આવે તો અહીંથી જ નગ્ન હાલતમાં ગાંધીનગર જવામાં આવશે અને ત્યાં પણ જઈ અને રજૂઆત કરવામાં આવશે. જય ભીમ, નમો બુદ્ધાય.
મારું નામ નિખિલ ચૌહાણ, સંયોજક બહુજન વિકાસ ફૌજ ગુજરાત. આજરોજ અમે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા, પોલીસ અધિક્ષકને એક રજૂઆત કરવા માટે આવ્યા છે અને એક દુઃખની બાબત છે કે આવા ગંભીર બનાવોને લઈને આ રીતે રજૂઆત કરવી પડે. એક સામાન્ય માણસ જે પોતાના કામમાં વ્યસ્ત હોય એવા માણસને પાટડી દસરા વિધાનસભાના ધારાસભ્ય પી કે પરમાર અને એના મળતિયાઓ દ્વારા જાહેરમાં ઢોરમાર મારી અપહરણ કરી ગોંધી રાખી અને જેની ફરિયાદ સુધા આજ દિન સુધી નથી લેવાતી. સોશિયલ મીડિયામાં જેના વિડીયો વાયરલ થયા છે, જે મારવામાં આવ્યા છે. આ પોલીસ, એમ કહીએ કે ગુજરાતની પોલીસને ધન્યવાદ આપું છું કે સામાન્ય કોઈ રીલ્સ બનાવતા હોય, જે કોઈ બાઇક ઉપર સ્ટન્ટ કરતા હોય, કોઈ એવા ચેન ચણા કરતા હોય, એ લોકોને તાત્કાલિક પોલીસ ગોતી અને ફરિયાદ કરી અને એને દંડ કરવામાં આવે છે. પરંતુ આવડો મોટો જે માનવતાને શર્મનાક બનાવે એવો હીન કૃત્ય કરવામાં આવ્યું છે, જેને જાહેરમાં ઢોર માર મારવામાં આવ્યો છે, એના વિડીયો ફૂટેજ હોવા છતાં આ પોલીસ છે એને ધન્યવાદ અમે આપીએ છીએ સુરેન્દ્રનગર પોલીસને કે એના ઈશારે એ એફઆઈઆર નથી લેતી. આજે આ સામાન્ય વ્યક્તિ છે એના માટે તો અમે આજે રોજ જિલ્લા પોલીસ વડાને એક આવેદનના ભાગરૂપે અને રજૂઆતના ભાગરૂપે અહીંયા મળ્યા છીએ. ત્યારે જો અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં સુરેન્દ્રનગરથી ગાંધીનગર સુધી કૂચ કરવી પડશે તો અમે અચકાશું નહીં.
આપણે સાંભળ્યું કે પીડિત વ્યક્તિએ શું કહ્યું, દ્રશ્યો કયા પ્રકારના છે. અતિ મહત્વની બાબત છે કે જે એસપી પ્રેમસુખ ડેલુને મળવા ગયા હતા એ એસપી પાસે બીજો પણ મોટો કેસ છે અને એ કેસ છે ગણેશ જાડેજાનો, રાજકુમાર જાટ મૃત્યુ કેસ. આ કેસમાં તપાસ ચાલી રહી છે. પ્રેમસુખ ડેલુ પાસે લોકોને આશા છે કે કંઈ આમાં કરશે, પરંતુ પ્રેમસુખ ડેલુને આ લોકો મળવા આવ્યા એમાં હજુ કશું ઉકળ્યું નથી. સમાચાર છેલ્લે મળ્યા કે હજુ સુધી ફરિયાદ પણ દાખલ થઈ નથી. તો પોલીસ પર લોકો કઈ રીતે વિશ્વાસ કરે? શું હજુ પણ તપાસ ચાલી રહી છે? અને જો અન્ય કોઈનો દીકરો હોત, અન્ય કોઈ વ્યક્તિ હોત તો પણ શું આટલી લાંબી તપાસ ચાલત? ધારાસભ્ય છે તો શું થયું? કાયદો બધા માટે સમાન હોય. આ પોલીસ આખાખી ખેડૂતો પર લાઠીચાર્જ કરતા નથી વિચારતી, તો નેતાઓના દીકરાને અટકાયત કરતા કેમ વિચારી રહી છે? કેમ આટલું ડરી રહી છે? સવાલ આ છે કે એની પાછળ કંઈ પણ હોય, કારણ કે એવું કહેવામાં આવે છે કે બાબા સાહેબ આંબેડકરની તસવીરમાં નામ લખવામાં આવ્યું એ બાબતે પી કે પરમારનો વિરોધ થયો અને તેનું મનદુખ રાખીને આ રાજરત્નને માર મારવામાં આવ્યો. વાત એ છે કે એની પાછળ કારણ કંઈ પણ હોય, પરંતુ વિડીયો વાયરલ થયો, વિડીયો સાચો છે, માર મારવામાં આવે છે, લોકો બતાય છે, તમે શું કાર્યવાહી કરી? જોઈએ આવનાર દિવસોમાં સુરેન્દ્રનગર પોલીસ શું કરે છે, એસપી શું કરે છે, આવનાર દિવસોમાં ખબર પડશે. ખેર, આશા અપેક્ષા લોકોને એટલી હોય કે કાયદો બધા માટે એક સમાન હોવો જોઈએ, એ ધારાસભ્યોનો દીકરો હોય, સાંસદનો દીકરો હોય કે કોઈ પણ હોય. જોઈએ આવનાર દિવસોમાં પોલીસ આ બાબતે કેટલું ધ્યાન દોરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.